લઈ લો તો સાહેબ. હા, મારી તક એ તો દેખાવી જ જોઈએ.
તકતી કઈ આજનો વરરાજો, આજનો દીપક.
ઈ જ નાખી <laughs>
જે ભાઈ હે નહીં, એ અત્યારે નથી, એ તો એમના હસ્તે હોય ને, પણ એ તો એકત્રીસ પાંચે એ કાર્યક્રમ એ કાર્યક્રમ બાકી. ચલો ચલો ચલો, લેટ હો જાએગા.
બસ તમે આવી જાવ.
ના ના, હા, પોણા નવ વાગ્યા બરાબર ટૂંકું કરવું પડે, રિબન બાંધવું. એ વરુભાઈ નથી ને એટલે વાંધો. હે, પેલા એમને બે ને લઈ લો.
રે છે સરખો ફ્લેગ કે નહીં?
ઊંચો રાખો.
અશ્વિનાબેન, રાખ્યો છે ને ફ્લેગ? હા, વાળો ને એમાં મારામાં. થોડી વાર કંટ્રોલ કરો, હાથ ખુલ્લી રાખો.
ટૂંક સમયમાં આપણો ફ્લેગ વંદનનો કાર્યક્રમ શરૂ થશે.
સર, સેન્ડ કરજો.
આમંત્રિત મહેમાનો આવે એની રાહ જોવાય છે.
ત્યાં નહીં રહ્યો?
નવ વાગે આપણો કાર્યક્રમ શરૂ થશે. તમામ વિદ્યાર્થીઓ પોતાની બેઠક લઈ લેશે. જેમના નામ બોલ્યો છું એ બધા વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હોય તો યસ બોલશે. ગોસાઈ જયદીપ.
એમ એડિટિંગ થોડું થાય.
તમામ મહેમાનોનું શ્રી જે સંઘવી હાઈસ્કૂલ વતી સ્વાગત કરીએ છીએ. આજના છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આપ સૌનું હાર્દિક અભિવાદન છે શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં.
પરેડ સાવધાન, પરેડ વિશ્રામ, પરેડ સાવધાન, હિલો મત.
एक साथ राष्ट्रगीत शुरू करेंगे। राष्ट्रगीत शुरू कर। जनगण मन अधिनायक जय हे bharat भाग्य विधाता, पंजाब सिंध gujarat मराठा द्राविड उत्कल बंग, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे bharat भाग्य विधाता, जय हे जय हे जय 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 हे।
વિશ્રામ. બાબરિયા રાહુલ કેશવભાઈ યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પછી તાલુકા કક્ષા હાર્મોનિયમમાં એ પ્રથમ આવે છે સંઘવી મન. ત્યારબાદ જયદેવ ભરતભાઈ યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસમાં તાલુકા કક્ષા સર્જનાત્મક કામગીરીમાં એ પ્રથમ નંબર આવેલ છે. યોગેશભાઈ જોશી સાહેબને વિનંતી કે એમને શિલ્ડ અને પ્રમાણ. ચિત્રકલામાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર છે. મિત્રો, જોરદાર તાલીઓથી વધાવીએ ભાટિયા દર્શીલને. સંઘવી નીલ, સંઘવી નીલ મુસડિયા સાહેબને વિનંતી કરીશ કે કલા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસમાં તાલુકા કક્ષા સંગીત ગાયન સ્પર્ધામાં સંઘવી નીલ પ્રથમ છે. મિત્રો, જોરદાર તાલુકા. હા, ગુજરિયા રોહિત પ્રતાપભાઈ, આજે શિલ્ડ અને પ્રમાણપત્ર મળે છે બંને અમારા શાળાના આચાર્ય શ્રી વાઘ સાહેબ તરફથી છે. ગુજરિયા રોહિત પ્રતાપભાઈ કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ જિલ્લા કક્ષાએ ચિત્રકલામાં પ્રથમ. મિત્રો, તાલીઓના ગડગડાટ ઓછો ન થવા દઈએ. ભાલિયા વિષ્ણુ સરમણભાઈ, બિપિનભાઈને વિનંતી કે એમને શિલ્ડ આપશે. ભાલિયા વિષ્ણુ સરમણભાઈ ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ પચીસમાં તાલુકા કક્ષા ગોળા ફેંકમાં એ પ્રથમ છે. કમલેશભાઈને વિનંતી કે એ એમને શિલ્ડ અને પ્રમાણપત્ર આપશે. કવાડ ધ્રુવીલ જુગલભાઈ, ફટાફટ. ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ, આ ખેલ મહાકુંભમાં બે હજાર ચોવીસ પચીસની જે ટુકડી છે એમને આપણા વ્યાયામ શિક્ષક વરુ સાહેબની મહેનત કે જે લોકો આજે તાલુકા અને જિલ્લા કક્ષામાં આ પ્રથમ ઊંચી કૂચમાં પ્રથમ છે. બાબા વાઘેલા સાહેબને વિનંતી કે એમને. શિયાળ રાકેશ રમેશભાઈ મુર્તુજાભાઈ, શિયાળ રાકેશ. વિદ્યાર્થીની કૃતિ ઘણી બધી સરસ છે અને મહેનત વિદ્યાર્થીએ કરી હોય, એમના શિક્ષકોએ પણ મહેનત કરી હોય તો એ વિદ્યાર્થીને આપણે બિરદાવીએ, નિહાળીએ. તમામ મહેમાનોને વિનંતી છે કે એ પોતાનું સ્થાન લઈ લેશે. આ વિદ્યાર્થીને ચાંદોરા સાહેબ અને બાપભાઈ વાઘેલા તરફથી પેડ અને પેન આપવામાં આવશે. રેડી?
ઓલા લોકો બેસી ગયા, હવે શું કરવું?